જય શ્રી કૃષ્ણ. ઉષા ઉષા રે માળી તારા ડુંગરા રે લોલ, ઉષા ઉષા રે માળી તારા ડુંગરા રે લોલ, ડુંગરામાં બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ, ડુંગરામાં બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો. પેલી કંકોતરી રે આરાસુર મોકલો રે લોલ, પેલી કંકોતરી રે આરાસુર મોકલો રે લો. દેજો મારા અંબે માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. દેજો મારા અંબા માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. ઉષા ઉષા રે માળી તારા ડુંગરા રે લો, લ ડુંગરામાં બોલે ઝીણા મોર કે ગરબે રમવા આવજો રે લો. બીજી કંકોતરી રે સંજલપુર મોકલો રે લોલ, બીજી કંકોતરી રે સંજલપુર મોકલો રે લો. લ દેજો મારા બહુસર માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. લ દેજો મારા બહુસર માને હાથ, ગરબે રમવા આવજો રે લો. લ ઉષા ઉષા રે માળી તારા ડુંગરા રે લો, લ ડુંગરામાં બોલે ઝીણા મોર એ ગરબે રમવા આવજો રે લો. ત્રીજી કંકોતરી રે પાવાગઢ મોકલો રે લોલ, ત્રીજી કંકોતરી રે પાવાગઢ મોકલો રે લો. લ દેજો મારા કાળકા માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. લ દેજો મારા કાળકા માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. ઊંચા ઊંચા રે માળી તારા ડુંગરા રે લો, ડુંગરામાં બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો.
ચોથી કંકોતરી રે ચોટીલા મોકલો રે લોલ. ચોથી કંકોતરી રે ચોટીલામાં મોકલો રે લો. દેજો મારા ચામુંડા માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. દેજો મારા ચામુંડા માને હાથ ગરબે રમવા આવજો રે લો. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, કે ડુંગરે સડી જોઉં તારી વાટ કે ગરબે રમવા આવજો રે લો. ડુંગરમાં બોલે ઝીણા મોર કે ગરબે રમવા આવજો રે લો. પાંચમી કંકોતરી રે માટેલો મોકલો રે લો. પાંચમી કંકોતરી રે માટેલો મોકલો રે લો. લ દેજો મારા ખોડલ માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. લ દેજો મારા ખોડલ માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો. લા ડુંગરામાં બોલે ઝીણા મોર ગરબે રમવા આવજો રે લો. છઠ્ઠી કંકોતરી રે દળવા મોકલો રે લો. છઠ્ઠી કંકોતરી રે દળવા મોકલો રે લો. લ દેજો મારા રાંદલ માને હાથ કે ગરબે રમવા આવજો રે લો. લ દેજો મારા રાંદલ માને હાથ કે ગરબે ઘૂમવા આવજો રે લો. લયું છાયું રે માડી તારા ડુંગરા રે લો. લા ડુંગરામાં બોલે ઝીણા મોર કે ગરબે ઘુમાયા આવજો રે લો. જય શ્રી કૃષ્ણ સર્વને. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.